બહુ દિલથી ભગવાનને પ્રાર્થના કરું કે પ્રભુ, મારા ભારત દેશના ખેડૂને દુખી ન થવા દેતા. હા, નહીં કેવળ ભારત દેશના પ્રભુ, વિશ્વ આખાના ખેડૂતને ક્યારેય દુખી ન થવા દેતા પ્રભુ. હું તો તમને બધાને પ્રાર્થના કરું, જો ઝાઝો વરસાદ વરસે, પાણી ભરાઈ જાય એવા સમાચાર આપણને મળે ને, યા તો દુષ્કાળ પડે એવા સમાચાર મળે ને, ત્યારે સૌથી પહેલી પ્રાર્થના ખેડૂત માટે કરજો કે હે ભગવાન, આ દેશનો હળ હાંકનારો મારા દેશનો કિસાન કાયમ સુખી રહેવો જોઈએ. કેમ? આ મારું તમારું પંચ ભૌતિક દેહનું ખોળિયું જો કોઈને કારણ હાલતું હોય ને, તો આ દેશના ખેડૂતની મહેનતના કારણે હાલે છે. બે ને ત્રણ ટાણાનો અનાજનો કટકો કો ખેડૂતના ખેતરમાંથી આવ્યો હોય ને, એ આ ઉદરમાં જાય છે. માટે કાયમ ખેડૂ માટે ભગવાનને પ્રાર્થના કરજો. ઠીક છે, ભગવાન સ્વતંત્ર છે, કરતા હરતા છે, કરતા હશે, હારું જ કરતા હશે, પણ મારે મારું કર્તવ્ય અદા કરવું એ ભારત દેશના નાગરિક તરીકે મારી નૈતિક ફરજ બને છે. જય જવાન જય કિસાન સાહેબ, જય જવાન જય કિસાન. આ દેશનો ખેડૂત સાહેબ માટીના પેતાળમાંથી મારા તમારા માટે અન્નનો દાણો પકાવીને લઈ આવે છે. હે હરી, તમે એનું હારું કરજો, હવની ખેતી હારી કરજો પ્રભુ. આમ જો તીડ નો પરવા દેતા મારા વાલા, એ જીવજંતુ નો આવવા દેતા મારા વાલા, રોગ નો આવવા દેતા. કપાસ ને સોયાબીન ને પેલું હું બનાવે ભાઈ બધું વાવે ને, મને બધું બહુ તલ વાવે ને એરંડિયા વાવે ને, હે બધું બધું બહુ કઠોળ કરે, કોઈ શાકભાજી કરે. હે મારા નાથ, મારા દેહના આ દેશના ખેડૂનો બેલી બનજે વાલા, તું બેલી બનજે. વાત આવી ને એટલે યાદ આવ્યું મને. હા, ઘણી વાર. અને તમે જો સાહેબ, આ દેશનો ખેડૂ હળ છોડી દે ને, આજે ટ્રેક્ટર કયો ને, ટ્રેક્ટર જો છોડી દે ને ભાઈ, તો આ દેશની ઇકોનોમીને ડાઉન થતા વાર ન લાગે. પોલિટિકલી પંડિતો જે કાંઈ માનતા હોય, મને એને કોઈ લેવા દેવા નથી. હું કોઈ ઇકોનોમીનો બહુ પાવરફુલ વિદ્યાર્થી બી નથી. મને બજેટ કોઈ દી સમજાણું નહીં, રામ જાણે કેદાડ સમજાહે.
પણ મને એટલી સો ટકા ખબર છે કે આ દેશનો ખેડૂત હળ કે ટ્રેક્ટર મૂકી દે ને તો આ દેશના બજેટને ખોરવાતા વાર ન લાગે સાહેબ. આ દેશનો સેન્સર, આ દેશનું ઇકોનોમી જો કોઈ ચલાવતું હોય તો આ દેશના ખેડૂતો ચલાવે છે. એ વાત અલગ છે, એનું ત્યાગ હશે, એનું સમર્પણ હશે કે બધું જે કરતો હોવા છતાંય એ મધ્યમનો મધ્યમ રહ્યો, કોઈ દિવસ એસીમાં હૂતો નહીં સાહેબ. એ બધો પછી રાજકારણનો વિષય છે, આપણે એમાં જવું નહીં, આપણે ભગવાનની કથા કરીએ. પણ મારા દેશના ખેડૂત માટે પ્રાર્થના કરજો સાહેબ, દિલથી કહું છું, ભગવાનને વિનંતી કરજો. તમે જેનો રોટલો ખાવ છો, કોકના ઘરનું અનાજ આવ્યું હશે ને, ભાખરી ખાઓ, રોટલો ખાઓ, રોટલી ખાઓ, શાક ખાઓ, કઠોળ ખાઓ, પીઝો ખાઓ, તો એ પીઝો જ બને છે ઘઉંમાંથી. સેન્ડવીચ, હાલો ને ભાઈ સેન્ડવીચ. હવે તમે કઈ નવું નથી કર્યું, ઘઉંના લોટને ફૂલાવીને વચ્ચે મેં કોબી ગયેલી, અમે ડાયરેક્ટ કોબી રોટલી ખાઈએ, અમે બટેકાનું શાક ને રોટલી ખાઈએ, તમે વળી પૈતા કરી કરીને વચ્ચે મેલીને ખાધું. અમે બટેકા વાળા સીધા ખાઈએ, તમે વળી મેં પેલા ફૂલાવેલા પાઉમાં નાખ્યો વડો પાઉં કરી દીધો. પણ ખાવશો તો અનાજનો દાણો ને પ્લાસ્ટિક તો નહીં. તો ખેડૂત માટે.